મેં આ શમશાન ઘાટ જોઈને મને આ કાશીનું એવું લાગ્યું કે ખરેખર જિંદગીમાં. હેલો મિત્રો, તો બધાને ગુડ મોર્નિંગ, હર હર Mahadev. તો મિત્રો, અમે યારે અમે કાશી પહોંચી ગયા છીએ અને આજે અમારી યાત્રાનો છે ત્રેવીસમો દિવસ અને અમે જઈ રહ્યા છીએ ગંગામાં નાહવા. તો ચલો તાણે ત્યાં જઈને જ તમને બતાવશું કે કેવું નાહવાનું છે. ગંગા ઘાટમાં જઈએ છીએ નાહવા. આજે કમસે કમ ચાર કિલોમીટર થાય છે. તો હું અને મારો મિત્ર દિનેશ Cycle લઈને નીકળી ગયા છીએ. તો ચલો તાણે બધાને વીડિયો મારા જે કન્ટિન્યુ મળીએ ગંગા ઘાટ. નીકળી ગયા છીએ ગંગા ઘાટ માટે. હવે બધું ફરીને જ પાછા આવશું. એટલે પહેલાં જયા હતા Cycle લઈને, પણ પાછા આવ્યા કારણ કે અહીંયા કંઈ મુકાયું નહોતું અને બહુ ટ્રાફિક છે. એટલે હવે જઈએ છીએ રિક્ષામાં. નીકળી ગયા છીએ હું અને મારો મિત્ર દિનેશ. આજે તો પૂરું કાશી ફરીને જ પછી હવે પાછા આવશું રૂમ ઉપર, કારણ કે અમારી ટ્રેન કાલે સાંજે છે. આજે કંઈ જ નથી, એટલે આજે કોઈ ટેન્શન નથી. જઈશું નાવા અને પછી મળીશું આગળ. તો ચલો તાણે મળીએ ગંગા ઘાટ ઉપર. તો મિત્રો, તમે જોઈ શકો છો આ દશાર ઘાટ છે, જ્યાં ભીડ બહુ છે અને પબ્લિક આયા બધા કાવડ લેવા આવે છે. આ છે ગંગા માનું મંદિર, દશાર ઘાટ. હવે અમે જઈએ છીએ આગળ, આપણે ગંગા મૈયા જે ગંગા ઘાટ છે ત્યાં. તો ચલો તાને તમને બધાને ગંગા ઘાટ દેખાડી દઈએ, ગંગા ઘાટ ઉપર મળીએ. મિત્રો, આ છે મણિકર્ણિકા ઘાટ, જે તમને તો ખબર જ હશે કે આ ઘાટ ઉપર શું શું વિધિ થાય છે. તો જોઈ લો, તમે જોઈ શકો છો આ મણિકર્ણિકા ઘાટ છે. અને અમને તમને બતાવી દઉં કે આ જગ્યાએ આપણે જે માણસ મરી જાય તેને સળગાવવામાં આવે છે અને પછી અહીંયા બધા વિધિવત નાય છે. અને પછી આ છે આપણી ગંગા નદી. મિત્રો, જિંદગીની સચ્ચાઈ આ જુઓ તમે. મિત્રો, આજે ખબર પડે કે જીવનમાં કઈ લાયા નતા ને કઈ નતા લઈ ગયા. મેં આ શમશાન ઘાટ જોઈને મને આ કાશીનું એવું લાગ્યું કે ખરેખર જિંદગીમાં જે છે ને એ મોજ કરી લો બસ. કાલ હતું શું અને આજ શું છે કંઈ જ ખબર નથી. બે ઘડીનો આનંદ છે, આનંદ કરી લો. આ લાઈફમાં આપણી જીવનમાં એક ઉદ્દેશ્ય લેવા જોગું છે. જુઓ, તમે જોઈ શકો છો. ચલો મિત્રો, તાણે આપણે જઈ રહ્યા છીએ ગંગામાં સ્નાન કરવા, ગંગા મૈયામાં. અને હવે દશાર ઘાટે આવી ગયા છીએ. તો ચલો તાણે હું જઉં છું સ્નાન કરવા મિત્રો. તો સ્નાન કરી લઈએ. આ બહુ ગીર્દી છે એટલે શાંતિથી સ્નાન કરી અને ફટોફટ પાછા આવતા રહીએ.
મિત્રો, તાને આપણે અન્નપૂર્ણા માતાના મંદિરના દર્શન કરી લીધા છે અને હવે જય શ્રી વિશ્વનાથ કાશી ભૈરવનાથ. તો તમે જોઈ શકો છો કાશી વિશ્વનાથ ભૈરવ, મતલબ કે અન્નપૂર્ણા માતાના અમે દર્શન કરી અને હવે જઈએ છીએ કાળ ભૈરવ તરફ. અંદર મોબાઈલ નથી લઈ લેતો એટલે તમને મોબાઈલમાં અંદર તમે અમે તમને દર્શન કરાવી નથી શકતા, પણ જોઈએ છે કે આગળ મોબાઈલ તમને અંદર અમને અંદર લઈ જવા દે છે કે નહીં. તો ચલો તને વિડીયોમાં જો કન્ટિન્યુ મળીએ આગળ.